આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં ગંગોત્રી શિશુ વિહાર કેન્દ્રના નાના ભૂલકાઓ દ્વારા શિક્ષક દિવસ ઉજવાયો છે. ભીમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલિત ગંગોત્રી શિશુ વિહાર વિદ્યાલય ખાતે સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં નર્સરી, જુનિયર, સિનિયર કેજીમાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓ શિક્ષક બન્યા છે અને બીજા શિક્ષકોને શિક્ષકનું મહત્વ સમજાવ્યું છે. ભારતમાં વિદ્યાર્થીઓ સારું શિક્ષણ થકી જ્ઞાન પીરસનાર ગુરુજન શિક્ષકોને આદર આપવા માટે જ દર વર્ષે 5મી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી કરે છે. Vadodara જિલ્લાના સાવલીનગર તેમજ તાલુકાના વિવિધ શાળાઓમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તે અનુસંધાને સાવલીના મધ્યમાં સાવલીવાળા સ્વામીજી દ્વારા નિર્માણ કરાયેલી ગંગોત્રી શિશુ વિહાર ગંગોત્રી વિદ્યાલય ખાતે નાના ભૂલકાઓ શિક્ષક બની અને વિદ્યાર્થીઓને શિક્ષક આપી શિક્ષકની મહત્તા સમજાવી છે. મિત્રો, શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે, સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા છે. શિક્ષકોનો આભાર માની અને સન્માન પણ કરવામાં આવ્યું છે.